સમાચારોમાં આગળ વધીશું. બનાસકાંઠા, આણંદ અને અમરેલી જિલ્લામાં બોગસ લગ્ન પ્રમાણપત્રના કૌભાંડના ABP Asmitaના પર્દાફાશ બાદ હવે ખુદ રાજ્ય સરકારે Panchmahal જિલ્લાના લગ્ન નોંધણી કૌભાંડનો કર્યો પર્દાફાશ. શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં લગ્નના ફેરા વગર ખોટા અને અધૂરા દસ્તાવેજોના આધારે લગ્ન પ્રમાણપત્ર આપવાનું કૌભાંડનો ખુલાસો થયો. આ કૌભાંડનો માસ્ટરમાઇન્ડ તલાટી મંત્રી પીએમ પરમાર છે, જેને છ મહિનાના ટૂંકા ગાળામાં પાંચસોથી વધારે બોગસ પ્રમાણપત્ર બનાવ્યાનો ખુલાસો થયો, જેમાં રાજ્ય બહારના મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને કેરળ જેવા રાજ્યના યુગલોનો સમાવેશ થાય છે. હાલ તો તલાટી કમ મંત્રીની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે, જે બાદ પણ તેને બદલી કરાયેલી પંચાયતમાં પણ આ જ પ્રકારે કૌભાંડ આચર્યું. તપાસમાં એ પણ ખુલાસો થયો કે તલાટી મંત્રી પીએમ પરમાર આ પ્રકારની લગ્ન નોંધણી દીઠ રૂપિયા પંદરથી વીસ હજાર રૂપિયા વસૂલતો. હાલમાં ચારે તરફથી માંગ ઉઠી છે કે તલાટીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી કાયદાકીય કાર્યવાહી થાય.
તાલુકો શહેરાના તલાટી પીએમ પરમારને ટીડીઓસી શહેરાએ ખોટા લગ્ન નોંધણી કરવાના આરોપસર એક તરફી છૂટા કરી અત્રે જિલ્લાના હવાલે કરવામાં આવેલ, જે તલાટીને હાલ ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામે મૂકવામાં આવેલ છે. ટીડીઓસી શહેરા પાસેથી વિગતવાર અહેવાલ આવ્યેથી અત્રેથી તપાસ અધિકારીશ્રીની નિમણૂક કરી કસૂરવાર જણાયે આગળની નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે.